નમસ્કાર મિત્રો મારી પી કે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો દેશ દુનિયાની તમામ તાજા ખબર સૌથી પહેલાં જાણવા માટે અમારી પી કે ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે જી હા મિત્રો આપને જણાવી દઈએ કે અમેરિકામાં અલાસ્કાના સેન્ટપોઇન્ટ નજીક સાત પોઈન્ટ ત્રણની તીવ્રતાનો જોરદાર ભૂકંપ આવ્યો હતો ઉલ્લેખનીય છે કે બુધવારે અલાસ્કાના સેનપોર્ટ નજીક સાત પંચરની તીવ્રતાનો જોરદાર ભૂકંપ આવ્યો હતો મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે જેના કારણે રાષ્ટ્રીય હવામાન વિભાગ દ્વારા સુનામીની ચેતવણી જાહેર કરાઈ હતી સેનપોર્ટ અલાસ્કાના ટાપુના ઉત્તર પશ્ચિમ પોપો ટાપુ પર સ્થિત છે તે અલાસ્કાના એન્જકરોથી લગભગ છસો માઇલ દક્ષિણ પશ્ચિમમાં છે ત્યારે મિત્રો અત્યાર હાલની આ મોટી ખબર મળી રહી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો ધન્યવાદ